વડોદરા ખાતે તંબોળી સમાજનું ગૌરવ તથા ઈશિતાનો આરંગેત્રમ કાર્યક્રમ યોજાયો. વડોદરા SSG Hospital Medical College auditorium hall ખાતે તારીખ 22ના રોજ તંબોળી સમાજ દ્વારા આજરોજ ભરતનાટ્યમ આરંગેતરમ કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં આમંત્રિત મહેમાન શ્રીમતી જુથિકા મહેન, former head, Department of Dance, Bharatanatyam Guru, Faculty of Performing Arts, MSU, Shri Ketul Maheriya, DYDO, Government of Gujarat, Diksha Academy Sapnaben Shah તથા કંબોળી સમાજના તબોડી સમાજના પ્રમુખ હિતેન્દ્રભાઈ તબોડી, પંકજભાઈ, વિજયભાઈ, બંદીશભાઈ, સંતોષભાઈ, ઉમંગભાઈ, પ્રકાશભાઈ, મુકેશભાઈ, સૂર્યકાંતભાઈ અને અન્ય તંબોળી સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. કુમારી ઈશિતા સંતોષભાઈ તંબોળી દ્વારા આ કાર્યક્રમમાં ભરતનાટ્યમની અલગ અલગ કૃતિઓ નૃત્ય દ્વારા પ્રસ્તુત કરી હતી અને તંબોળી સમાજ અને આમંત્રિત મહેમાનોને તેની કલાથી મંત્રમુગ્ધ કરી દીધા હતા. આ કાર્યક્રમમાં તબોડી સમાજના ટ્રસ્ટીઓ દ્વારા તેને સન્માન કરી આશીર્વાદ આપ્યા હતા અને આમ એના કલાના ક્ષેત્રમાં ઉત્તરોત્તર પ્રગતિ કરે એવા આશીર્વાદ આપ્યા. રિપોર્ટર રવિ તરબદા, વડોદરા.
આ જે કયું સ્થળ છે ને કયો કાર્યક્રમ રાખવામાં આવેલો છે?
આજ રોજ 22/12/2024ના રોજ અમારા તંબોળી સમાજ માટે ખૂબ જ ગર્વનો દિવસ છે. અમારા તંબોળી સમાજની એક કુમારિકા દીકરી ઈશિતા સંતોષભાઈ તંબોળીએ ભરતનાટ્યમમાં આરંગેત્રમ પૂર્ણ કરેલ છે. અમારા સમાજની અંદર આ પ્રથમ એવો પ્રસંગ છે કે જે સંપૂર્ણ રીતે ખૂબ જ આગળ વધીને એ દીકરીએ અમારા સમાજનું તથા પોતાના પરિવારનું નામ રોશન કરેલ છે. એના માતા પિતાનું ખૂબ જ નામ રોશન કરેલ છે. આજ રોજ medical college auditorium, SSG hospital ખાતે એનો આરંગેત્રમનો પ્રસંગ ખૂબ જ ધામધૂમથી ઉજવાયેલ છે. અમારી એ દીકરી અમારા સમાજનું ગર્વ છે, અભિમાન છે. અમને દરેકને, એના માતા પિતાને તથા અમને બધાને એના પર ખૂબ જ ગર્વ છે અને એ એના આ કામમાં, આ એના કળામાં ખૂબ જ નિપુણ થાય, ખૂબ જ આગળ વધે, પોતાના માતા પિતાનું નામ રોશન કરે, પોતાની ઈચ્છાઓ પૂર્ણ કરે એવી અમારી સૌની શુભેચ્છાઓ. અસ્તુ.
તમારા સમાજના કેટલા વ્યક્તિઓ આજે જોડાયા હતા?
આજે લગભગ 750 માણસો આ પ્રસંગમાં જોડાયેલ છે અને એનો ઉત્સાહ વધારેલ છે, એને આશીર્વાદ આપેલ છે. એની ખૂબ જ સુંદર કારકિર્દી માટે બધાએ ખૂબ સારી રીતે એને ઉત્સાહથી એને વધાવી લીધેલ છે અને એનો આ કાર્યક્રમ સંપૂર્ણ આનંદથી, ખુશીથી પૂર્ણ કરેલ છે.
આજે કેટલી બહેનોએ ભાગ લીધો હશે?
અંદાજે આજ રોજ 12 બહેનોએ ભાગ લીધેલ છે. એમાં મુખ્ય ઈશિતા સંતોષભાઈ તંબોળીનો કાર્યક્રમ હતો. એમાં એમણે દીક્ષા એકેડેમીમાંથી એ કાર્ય પૂર્ણ કરેલ છે.
આપનો પરિચય?
હું તંબોળી સમાજના ટ્રસ્ટી મંત્રી પંકજકુમાર કાંતિભાઈ તંબોળી.
આજે કયું સ્તર ને શાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો?
અમે અહીંયા અત્યારે એકત્રિત થયા છે અરંગેત્રમ માટે. મારું નામ સપના શાહ છે. હું દીક્ષા એકેડમી છેલ્લા 24 વર્ષથી ચલાવી રહી છું, જેમાં અનેક દીકરીઓએ અરંગેત્રમ કર્યું છે. અરંગેત્રમ એ ભરતનાટ્યમનો એક જે વિશારદ પૂર્ણ થયા પછીનો જે રંગમંચ પ્રવેશ છે, એનો આજે કાર્યક્રમ હતો. આજે ઈશિતા તંબોલીનું અરંગેત્રમ હતું અને તેના માટે અમે બધા અહીંયા ભેગા થયા હતા. એમની માતા જલ્પાબેન અને સંતોષભાઈ તંબોલી દ્વારા અહીંયા એક કાર્યક્રમ રચવામાં આવ્યો હતો મેડિકલ ઓડિટોરિયમ એસએસજી હોસ્પિટલમાં. મુખ્ય અતિથિ વિશેષ તરીકે કેતુલભાઈ મઠારિયા, જે આપણા અહીંયાના અધિકારી છે રમતગમત વિભાગના, એમના દ્વારા અહીંયા અતિથિ વિશેષમાં એ આવ્યા હતા અને અહીંયા એક સુંદર કાર્યક્રમ અરંગેત્રમ સાથે બધા જ નાના મોટા છોકરાઓ ભેગા થઈને આ એક કલાકૃતિ પ્રદર્શિત કરી હતી.
આપનો પરિચય?
મારું નામ સપના શાહ છે. દીક્ષા એકેડમી ચલાવું છું વડોદરામાં છેલ્લા 26 વર્ષથી.